બાપુ બોલશે, मंजिलें उन्हीं को मिलती है, मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है। पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. એવા આપણને જ્યારે નેતા મળ્યા છે શક્તિસિંહ ગોહિલને, આપણે ફરીથી તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવશું. આપણા સૌનું ગૌરવ શક્તિસિંહ ગોહિલને આપણે વિનંતી કરશું, આપણને માર્ગદર્શન આપશે.
સૌથી પહેલા તો આજે સવારથી ગાંધીધામથી અમારી આ સંકલ્પ યાત્રા શરૂ કરી છે, પરિવર્તન સંકલ્પ યાત્રા. એમાં શરૂઆતથી ગાંધીધામથી લઈને રાપરના ચોક સુધી અહીં વસતા સૌ સજ્જનો, સન્નારીઓ, યુવાન સાથીઓએ, નાની નાની દીકરીઓએ તિલક કરીને તો ગામે ગામ ઢોલ નગારાથી સ્વાગત કરીને પ્રેમથી આપે સૌએ જે અમને આવકાર્યા છે, જે પ્રેમ આપ્યો છે, એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. ખૂબ બધા અમારા આગેવાનો અહીં બેઠા છે. અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ, જુજારુ નેતા, સહેજી કોચ ભાઈ શ્રી લલિતભાઈ કગથરા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી યજુભાઈ, ભાઈ ઘનશ્યામભાઈ ગઢવી, ભાઈ શ્રી વિકેભાઈ, આ સમગ્ર કાર્યક્રમ પાછળ પડદા પાછળ રહીને પૂરી તૈયારીની મહેનત કરી છે એવા અમારા પરમ મિત્ર ભાઈ શ્રી બચુભાઈ, ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ, ભાઈ શ્રી ગનીભાઈ, નામ લેવા બેસીશ તો અંત નહીં આવે, બહુ બધા, ભરતભાઈ, તાલુકાના અને જિલ્લાના કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, તાલુકા પંચાયત અને નગર પંચાયતમાં ચૂંટાયેલા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, નેતાઓ, અહીં ઉપસ્થિત ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ, રાપરમાં અનેક વખત આવ્યો છું. ગુજરાત સરકારમાં મિનિસ્ટર બન્યો, મારા સાથે એ વખતે નવીનભાઈ શાસ્ત્રી અહીંયાથી કચ્છના મંત્રી રહેતા હતા અને આજ રાપરના ચોકમાં મિનિસ્ટર તરીકે આવવાનું થયું હતું. એ પછી જુદી જુદી ચૂંટણીઓમાં ભાઈ શૈલેન્દ્રભાઈ લડતા હોય કે બાબુભાઈ મેઘજી શાહ લડતા હોય, કોઈને કોઈ સભાઓમાં આપની વચ્ચે આવવાનું થયું છે. તો વિરોધ પક્ષનો નેતા થયો ત્યારે પણ અહીંયા રાપરમાં આવવાનું થયું છે અને આજે ફરી રાપરમાં આવ્યો છું ત્યારે કેટલાક જૂના સંભારણા યાદ આવે છે. કોંગ્રેસ માટેના ને મારા માટે લાગણીનું મોટું ભાથું જેમના સાથે હતું એવા કેટલાક વડીલોને હું સૌથી પહેલા યાદ કરીશ.
જેમની સાથે મારો નજીકનો નાતો રહ્યો, કોંગ્રેસ પક્ષના સાંસદ તરીકે એમણે કામ કર્યું એવા સ્વર્ગસ્થ હરિભાઈ પટેલ, સ્વર્ગસ્થ દુદાભાઈ પરમાર, સ્વર્ગસ્થ ખડીરના સવાબાપા આહિર, સ્વર્ગસ્થ ભૂરાભાઈ પટેલ, સ્વર્ગસ્થ સોઢા અલજી બાપુ, સ્વર્ગસ્થ પેતાભાઈ ખોડ, પ્રેમચંદભાઈ મોરબિયા માજી ધારાસભ્ય શ્રી, સ્વર્ગસ્થ જીલુભા બાપુ, આ બધા એવા આગેવાનો હતા કે જેને મારે આટલા સમય અહીંયા આવ્યો છું ત્યારે રાપરના ચોકમાં મારે એમને યાદ કરવા જોઈએ. આપણા સૌના વતી એમને હું સ્મરણાંજલિ અર્પણ કરું છું. આપણે સૌએ અહીંયાથી મોરબીની જે દુર્ઘટના બની, અનેક લોકો વિના કારણે મૃત્યુ પામ્યા. હું ગઈકાલે આખો દિવસ મોરબીમાં હતો. જ્યાં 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 કોઈ ગુમાવ્યું હતું એના ઘેર જવાનો, એના કુટુંબના દુઃખમાં ભાગીદાર થવાનો પ્રયત્ન કર્યો. કોઈ કુટુંબ તો એવા થઈ ગયા છે ને કે ઘરમાં એક કે બે વ્યક્તિ બચી, આખું કુટુંબ સાફ થઈ ગયું, આવી ઘટના બની. અને આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ એમાં દુઃખમાં હું ભાગીદાર થવા ગયો હતો. ત્યાં કોઈ રાજકારણ કરવા નહોતો ગયો, પણ જ્યારે ત્યાં લોકો પાસે ગયો ને અને એ કુટુંબના સભ્યો પાસેથી કેટલીક વાતો ને હૈયા વરાળ સાંભળી, ત્યારે મને લાગ્યું કે જે આ સરકારે નિષ્ઠુર બનીને પાપ કર્યું છે એને જો હું લોકોની વચ્ચે ના બોલું તો હું પણ મારો ધર્મ ચૂકું છું એવું મને લાગ્યું. અને એટલા માટે કહું છું કે માણસની જિંદગીની કિંમત કોઈ રીતે ના આપી શકાય. માણસનું જીવન એ અનમોલ છે. માત્ર ચૂંટણી આવે છે અને પુલ ચાલુ કરી દીધો છે, પુલ ચાલુ કરી દીધો છે એટલા જ માત્ર દેખાડા કરવા માટે પ્રોપર ચકાસણી ન કરી, નહીતર કાયદામાં જોગવાઈ છે કે તાંત્રિક ચકાસણી કરવી જોઈએ કે આના ઉપર 300 માણસ કે 400 માણસ ભેગું થાય તો તૂટશે તો નહીં ને, આ જોવું પડે. એ જોયું જ નહીં. અને ચૂંટણી આવે છે ને એટલે પુલ શરૂ થઈ ગયું એમ કરીને મત લેવા માટે સીધો પુલ ખુલ્લો મૂકી દીધો અને અનેક લોકોની જિંદગી ત્યાં ગઈ છે. આપણને સૌને એનું દુઃખ છે, પણ આ સરકાર પાપ કરે છે અને એ પાપનું પ્રાયશ્ચિત એને કરાવવું હોય તો આ જનતા જનાર્દન કરાવી શકે, લોકશાહીમાં આપ સૌ કરાવી શકે. લોકોના હાથમાં એ તાકાત છે.
કે જો કોઈ રાજકારણમાં સત્તા મેળવીને અહંકારી બને તો બાબા સાહેબ આંબેડકરે જે અધ્યક્ષતામાં બંધારણ બનાવ્યું ને, 5 વર્ષ પછી લોકોના દરબારમાં આવવું પડે, તમારી પાસે આવવું પડે, અને તમે ધારો તો ગમે એવો ઊંચા આસને બેઠો હોય ને એને ભોંય ભેગો કરવાની તાકાત જનતા જનાર્દનમાં આપ સૌમાં છે. અને એટલે હું વિનંતી કરું છું, કઈ વાંધો નહીં, થોડું વીરગતિમાં આવું બધું થાય એટલે એમનો ઉત્સાહ વધી જાય. જે પરિસ્થિતિ પેદા થઈ, ભાજપને મત મળ્યા એટલે એમને એમ લાગ્યું કે આપણે ચૂંટણી આવે ને ત્યારે રામનો મરે તોય ભલે ને રહીમનો મરે તોય ભલે, આપણું મતનું તરભાણું ભરે, હિન્દુ મુસલમાન કરાવીને મત લઈ લઈશું ને પછી એ ભ્રષ્ટાચાર કરીશું, કોણ હું ને કોણ તું. પણ મારે એમને કહેવું છે કે જનતા જનાર્દન ભોળી હોય છે, પણ એને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન ના કરતા. આ એ જ તેજસ્વી દિમાગવાળા લોકો છે જે તમને બેસાડી શકે તો ઘર ભેગા કરવાની તાકાત પણ આ જ લોકોમાં. આપણા ઘરમાં ગેસનો બાટલો, કોંગ્રેસની દિલ્હીમાં સરકાર હતી, આપણે તો ગામડામાં છે ને ગેસના બાટલાનું બિલ હાંચવીને રાખતા હોઈએ. મારી વિનંતી છે કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે કાઢજો, કોઈ દિવસ 400 રૂપિયાથી વધારે ગેસનો બાટલો થવા ન દીધો. આંતરરાષ્ટ્રીય બજારમાં રાંધણ ગેસ મોંઘો થયો, પણ સોનિયા ગાંધી અને મનમોહનસિંહની સરકાર હતી, એણે ક્યારેય 400થી વધારે ગેસનો બાટલો થવા ના દીધો. અને હવે આ એક સરકાર આવી, 1100 રૂપિયા સુધી ગેસનો બાટલો પહોંચાડ્યો હોય તો આ ભાજપની સરકારે પહોંચાડ્યો છે, એને ભૂલવું ના જોઈએ. મારી આ બહેનો બેઠી છે અહીંયા, એને તો ઘરવાળા રસોડાના ખર્ચના જેટલા પૈસા આપતા હોય ને એટલા જ આપે. મોંઘવારી વધે તો એ પાછું રસોડાનું બજેટ વધે, વધે ન વધે ને? તો આ મોંઘવારી કોણે વધારી? ભારતીય જનતા પાર્ટીએ વધારી. કે તેલય મોંઘું થયું હોય, કપડું લેવા જઈએ તો એ મોંઘું થયું હોય, અને ઘરમાં મીઠું જોતું હોય તો મીઠું પણ મોંઘું કર્યું હોય તો આ ભાજપની સરકારે કર્યું છે. એને ઘર ભેગો કરવાનો સમય એ ચૂંટણીનો સમય. આપ સૌના આશીર્વાદથી પંજાના મતો ઉપર મત મળે અને કોંગ્રેસની સરકાર બનશે તો એકે એક બેન એના ઘરમાં ગેસનો બાટલો લાવતી હશે તો એને સબસિડી ગુજરાતની સરકાર આપશે, પણ સસ્તો ગેસનો બાટલો આપવામાં આવશે. નર્મદાના નીરના નાટક નહીં થાય. કચ્છમાં મારા દરેક ખેડૂતના ખેતર સુધી નર્મદાનું પાણી પહોંચે. મારો માલધારી ભાઈ હોય, મારો પશુપાલક હોય તો એને ભટકવું ના પડે, એને સસ્તું ઘાસ મળે, એના માટેની સરકાર વ્યવસ્થા કરે. મોટા મોટા ગૌચરોને આ ખૂંટિયા જેવા ઉદ્યોગપતિ ખાઈ જાય છે, એના મોઢામાંથી લઈ અને અને મારા પશુપાલક ભાઈઓને આપવા છે. મારો યુવાન નોકરી ઈચ્છતો હોય અને નોકરી મળે અને સરકારી નોકરીમાં પેપર દેવા જાય તો પૈસાથી પેપર ભાજપના નેતા ફોડે, એ ફોડતા બંધ કરી પેપર ફોડનારાને જેલમાં નાખીને મહેનત કરનાર મારા યુવાનને નોકરી મળે એ જોવું છે. સૌના સાથે સમાન ધોરણ રહે. મારો કોઈ દલિત ભાઈ હોય, મારો કોઈ બક્ષીપંચનો ભાઈ હોય, મારી કોઈ વિધવા બહેન ગરીબના ઝૂંપડામાં બેઠી હોય તો એના માટેની સરકાર પહેલી ચિંતા કરશે, નહીં કે મોટા ઉદ્યોગપતિઓ માટે વાઇબ્રન્ટ નહીં બને. અને એટલા માટે જે આજે આપે પ્રેમ આપ્યો છે એ માટે આપનો આભાર માનું છું. જે યુવાનોએ ખૂબ તડકાની અંદર લાંબા સમય સુધી રાહ જોઈને મોટરસાયકલ ઉપર અમારું સ્વાગત કરીને રેલી કાઢી અને પાછા બચુભાઈ તે વળી એક સેલ્ફવાળા સ્કૂટર ઉપર બેસીને મોટરસાયકલ ઉપર બેસીને આવ્યા, યુવાનોની સાથે જોડાઈને આવ્યા. એ બધા યુવાનોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ભચાઉ અને રાપર આ બે જ તાલુકાને અતિવૃષ્ટિમાં મુશ્કેલીના સમયમાંથી લાભ મળવામાંથી બાકાત કરવામાં આવ્યા છે, એનો ન્યાય પણ કરવાનો સમય આવી ગયો છે. આપ સૌએ ખૂબ પ્રેમ આપ્યો છે, આપ સૌએ ખૂબ પ્રેમ આપ્યો છે. લાગણીથી આપે સાંભળ્યો મને, એ માટે આપ સૌનો આભાર માનું છું. મેં મારા લાગણીવાળા ઘણા બધા આગેવાનોના નામ ગણાવ્યા, એમાં જિલ્લા પંચાયતના માજી ઉપપ્રમુખ કલુભા જાડેજાનું નામ હું ભૂલી ગયો તો એમને પણ આ તકે હું યાદ કરું છું અને એમને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું. આપ સૌના પ્રેમ લાગણી માટે ફરી ફરી ખૂબ આભાર. આપ સૌને શુભેચ્છાઓ. અને આપના કોઈ પ્રશ્નો હોય અને તમને લાગે કે આ દિલ્હીમાં મૂકવા જેવા છે તો વિના સંકોચે મોકલજો. આપના એક ભાઈ તરીકે આપના પ્રશ્નો માટે ત્યાં લડતા ખૂબ આનંદ થશે. કચ્છી માડુઓનો પ્રેમ મારા ઉપર રહ્યો છે. અબડાસામાંથી ધારાસભામાં મોકલ્યો હતો અને એ વાતને હું ભૂલ્યો નથી. એટલા માટે દિલ્હીની સંસદમાં પણ વારંવાર કચ્છને હું યાદ કરતો રહું છું અને એ આપનો પ્રેમ હંમેશા બની રહે એ જ આશા સાથે આપ સૌને શુભેચ્છાઓ. જય હિન્દ.